નિરોણા ખાતે વિદ્યાર્થીઓના આરોગ્યની ચકાસણી માટેનું એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેડિકલ ઓફિસર અને આરોગ્યની ટીમ ખાસ હાજર રહી હતી. વિદ્યાર્થીઓની અલગ અલગ તપાસણી કરવામાં આવી હતી અને ખાસ કરીને ચોમાસામાં સમયગાળામાં મચ્છરના કારણે જે રોગ થાય છે તેની પણ વિસ્તૃત બાળકોને જાણકારી આપવામાં આવી હતી. સારસ્વતમ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ નિરોણા ખાતે આરબીએસકે તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નિરોણા દ્વારા આરોગ્ય ચકાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પની શરૂઆત દીપ પ્રાગટ્ય અને મા શારદે વંદનાથી કરવામાં આવ્યું હતું. મેડિકલ કેમ્પમાં મેડિકલ ઓફિસર ડોક્ટર રાહુલસિંહ ચૌહાણ તેમજ શાળાના આચાર્ય ડોક્ટર વિષ્ણુ ચૌધરીના માર્ગદર્શન હેઠળ સમગ્ર કામ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત R B S K medical officer doctor Ajay Trivedi, doctor શૈલી શુક્લા, સમગ્ર આરોગ્ય ટીમનું શાળાના આચાર્ય ચૌધરી દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. પીએચસીના સુપરવાઇઝર ઉમર સુમરાએ વર્ષા ઋતુ દરમિયાન મચ્છરજન્ય રોગ અને ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા સહિતના રોગથી માહિતગાર કરી અને મચ્છરથી બચવા માટેનો ઉપાય સુઝાવ્યો હતો. ત્યારબાદ ડોક્ટર ત્રિવેદીએ આરોગ્ય વિષયક સમજણ આપવામાં આવી હતી. કેમ્પમાં ધોરણ નવથી ધોરણ બારના વિદ્યાર્થીઓની બ્લડ ગ્રુપ ચકાસણી, હિમોગ્લોબિનની તપાસ, હૃદય, આંખ, દાંતની તપાસ, ઊંચાઈ અને વજન અને અન્ય આરોગ્ય ચક- આરોગ્યની ચકાસણી કરવામાં આવી હતી. સાથોસાથ હેન્ડબિલનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની સફળતા માટે આરબીએસકે ટીમ, પીએચસી સ્ટાફ, શાળાના શિક્ષક મિત્રોએ જહેમત ઉઠાવી હતી. સંચાલન અલ્પેશ જાનીએ કર્યું હતું. આભાર વિધિ ભૂમિ વોરાએ કરી હતી.